અગાઉ વડોદરા શહેર પોલીસ દ્વારા રૂપિયા 4.5 કરોડ રૂપિયાના દારૂ નષ્ટ કરવામાં આવ્યો હતો, જે બાદ માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં ખાલી બિયર દારૂની બોટલનો ખડકલો જોવા મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનની હદ નહીં, પરંતુ માંજલપુર પોલીસ સ્ટેશનની આજુબાજુમાં જ અનેક ખાલી બિયરોના ટીન અને અસંખ્ય દારૂની બોટલોનો ઢગલો જોવા મળ્યો હતો. અવરજવર કરતા લોકો આ જોઈ સ્તબ્ધ થઈ ગયા હતા, પરંતુ પોલીસ સ્ટેશનના કર્મચારીઓને ખબર જ ન હતી અસંખ્ય દારૂની બોટલ અને બિયરના ટીન અહીં ક્યાંથી આવ્યા. શું આ શક્ય છે જે પોલીસ દારૂ પકડતી હોય તે પોતાના પોલીસ સ્ટેશનની બાજુમાં આટલી મોટી સંખ્યામાં દારૂ અને બિયરની ખાલી બોટલો નાખી જાય? કચરો વીણવા આવેલ વ્યક્તિને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હું પ્લાસ્ટિક, પેપર, પૂઠા વીણીને ભંગાર આપી મારું ગુજરાન ચલાવું છું. હું રોજ જીઆઈડીસી રોડ પર કચરો વીણવા આવતો હોઉં છું. મને માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાંથી પતરાના બિયરના ટીન અને કાચની ખાલી દારૂની બોટલનો જથ્થો મળ્યો હતો. સ્થાનિકોએ પણ આક્ષેપ કર્યા હતા કે પોલીસ પોતે દારૂ બિયર પીતા હોય એવું દેખાઈ આવે છે. આ માત્ર આજે નહીં, પરંતુ ઘણી વખત પોલીસ સ્ટેશનની બાજુમાં આટલી સંખ્યામાં દારૂ બિયરની ખાલી ટીન અને બોટલ મળી આવી હતી. એક વાત તો સાચી છે કે પોલીસની રહેમ નજર હેઠળ દારૂનો ધંધો પણ થાય છે અને ખુલ્લેઆમ દારૂ પણ ગાંધીના ગુજરાતમાં પીવાય છે તેવા આક્ષેપ ઉઠી રહ્યા છે. દારૂબંધીની મોટી મોટી વાતો કરતા નેતાઓ અને 5-10 પેટી દારૂ પકડી પોતાની પીઠે થપથપાવતા પોલીસ કર્મચારીને બુટલેગરોનો સંબંધ ગાઢ હોય એમ દેખાઈ આવે છે. નેતાઓ, પોલીસ કર્મચારીઓ, કમાઉ દીકરો એટલે કે બુટલેગર માટે જ આટલી હિંમત પીવાવાળાની અને દારૂ બિયર લાવવાવાળાની હોઈ શકે એવા કદાચ પ્રશ્નો ઉઠે છે.